મારું નામ પરમાર ધર્મેન્દ્રસિંહ ઉદયસિંહ. હું લગભગ પાંચેક વર્ષથી આ કેળની ખેતી કરું છું અને લગભગ પહેલાં મારે અહીંયા પચાસ પચાસ કિલોની બી લૂમ ઉતારેલી છે અને પ્રાકૃતિક ખેતી કરી છે અમે. અને એમાં રાસાયણિક ખાતર તો બિલકુલ નાખતા નથી,
જીવામૃત,
જીવામૃત અને છાણિયું ખાતર આવું તેવું જ નાખીએ છીએ, એટલે કેળની મીઠાશ બી એવી રહે છે. અને ભાવ પણ અમુક ટાઈમે ભાવ મળે તો લગભગ વીઘાના અમે બે લાખ રૂપિયાના કેળાના ભાવ મળ્યા મળ્યા છે અમને.
હા, ધાન્ય,
લગભગ ચારસો ચારસો રૂપિયા કેળા ગયા છે, પણ અત્યારે ભાવ જોવા નથી. પણ જ્યારે ભાવ મળ્યા ત્યારે ચારસો ચારસો સાડી ચારસો રૂપિયા પણ બી કેળા ગયા છે.
આ બીજું કટિંગ છે.
એટલે આ પહેલાં કટિંગમાં અમારે અને આ બીજું કટિંગ છે, તો તમે આ જુઓ છો કે ભાઈ આ અત્યારે પોત્રીસેક કિલો જેવી લૂમ છે. અને અમે એવું કરીએ કે ભાઈ બીજા ખેડૂતો બી આ કરે અને ધાન્ય પાક કરતા ભાઈ આ આ બગાયત પાકની અંદર સારો એવો પોહાય છે, એટલે બીજા બી ખેડૂતો કરે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
તો ધાન્ય પાક.
આ લૂમ તમે જુઓ છો, આ બીજા વખતના છે તો બી કેળા આવા છે આ બધા.
આખા ખેતરમાં આવી છે ને ભાઈ? આખા ખેતરમાં આ પ્રમાણની લૂમો છે.
હા.
સરસ છે, સારું છે ઉત્પાદન, ફર્સ્ટ ક્લાસ.